બારું તો આ બોરન કોઈ કે ભૂત એમ નેમ તો થાય કોઈ તો નથી કરતો પાછા પાછા ભૂત ભૂત મારે તો ના આવે આમ આયો કે હું ઓમ બાકી નસ્તો આયો નસ્તો આયો મારો આ ઢાળી હજી આફ નહીં બોખતો હ હ કેમ મોડુંમાં છે હું આપનો ભૂત મારું હતો તે શું